નમસ્કાર મિત્રો, આજે આ કામરૂ દેશની ડાકણોએ આ ગાંગીની દાસીને મારી નાખી છે અને રાત્રે ગાંગી અને અઘોરી બાબા જ્યાં સૂતેલા હોય છે ત્યાં અડધી રાતે ડાકણો આવી અને અઘોરી બાબાને પણ ઉપાડી જાય છે અને એમને એક ઝાડ સાથે બાંધી અને ત્યાં એમને ફાંસીએ લટકાવી દીધા છે. ત્યારે વહેલી સવારે ગાંગી ઉઠી અને આ ડાકણોના પગે પગે પહોંચે છે. ત્યારે પગના નિશાન જ્યાંથી પૂરા થાય છે ત્યાં જ ગાંગી બેઠી બેઠી વિચારે ચડી અને પછી એ જ ઝાડ ઉપરથી ગાંગી ઉપર જ્યારે લોહીના છાંટા પડ્યા ત્યારે ગાંગી ઉપર જુએ છે તો તેને ખબર પડી જાય છે કે તેના બાબાને મારી અને અહીંયા લટકાવી દેવામાં આવ્યા છે અને હવે ગાંગી સાવ ભાગી પડી છે અને આજે ગાંગીની દાસી અને પેલા અઘોરી બાબા બંનેનું મોત થઈ ગયું છે. ત્યારે ગાંગી રડી રહી છે અને એવા જ ટાણે ત્યાં એક સમડી નીચે ઉતરી અને ગાંગીની પાસે બેસે છે અને ખળખળ દાંત કાઢી અને ગાંગીની હાલત ઉપર હસી રહી છે અને ગાંગીને બધું કહે છે કે ગાંગી, તારા બાબાને અમે આટલી યાતનાઓ આપી હતી અને છેવટે એમને ગળોના વેલા સાથે બાંધી અને અહીંયા ફાંસીના માછડે લટકાવી દીધા. માટે તને ખાલી એટલી જ જાણ કરવા માટે હું આવી છું કે ગાંગી જે રસ્તેથી આવી છે ને એ રસ્તે પાછી ચાલી જા અને તારા જે બાબા છે ને તારા બાબાને તો અમે હવે બળદ બનાવી અને એમની પાસે આ કામરૂ દેશના જેટલા પણ ખેતર છે ને એમાં રાત દિવસ ઢોર માર મારી મારી અને કામ કરાવીશું અને તારા બાબાની એવી હાલત કરીશું કે જીવનમાં ફરીવાર ક્યારેય કોઈ કામરૂ દેશની ડાકણો સામે ક્યારેય યુદ્ધ કરવાની કે એમને મારવાની કોશિશ પણ નહીં કરે. ત્યારે ગાંગીને ગુસ્સો આવ્યો અને તે કહે છે કે મારા બાબાને હું છોડાવવા માટે જરૂર આવીશ. ત્યારે પેલી ડાકણ કહે છે કે જે દાસી કામરૂ દેશમાં તને પહોંચાડવાની હતી અને જે બાબા તને કામરૂ દેશમાં લઈને આવવાના હતા ને એ બંનેને મારી નાખ્યા છે, હવે તને કોણ પહોંચાડશે બોલ. ત્યારે ગાંગીને ગુસ્સો આવ્યો અને તે આ ડાકણ ઉપર પ્રહાર કરે છે. ત્યારે ડાકણ ત્યાંથી ઉડવા જાય છે, પરંતુ ગાંગીએ પોતાના હાથમાં તલવાર ધારણ કરી અને આ ડાકણની પાંખ ઉપર તલવારનો ઘા કર્યો અને જેવો ગાંગીનો તલવારનો ઘા આ ડાકણની પાંખ ઉપર થયો એની સાથે આ ડાકણની એક પાંખ કપાઈ ગઈ અને તે ધડામ કરતી નીચે પડી અને તેની પાંખમાંથી લોહી નીકળવા લાગ્યું. ત્યારે ગાંગી કહે છે કે જોયું ને, હું ધારું ને તો તમને બધાને આવી જ રીતે મારી શકું એમ છું, પરંતુ તમને આટલી આસાનીથી નહીં મરવા દઉં. સૌથી પહેલાં તમને એ જણાવીશ કે હું કામરૂ દેશમાં જઈ અને મારા બાબાને આઝાદ કરાવી અને પછી જ હું તમને બધાને મારીશ, એટલે તમને જોવા પણ મળશે કે હું કામરૂ દેશમાં જરૂર પહોંચીશું. ત્યારે એ ડાકણ પોતાના અસલી સ્વરૂપમાં આવે છે તો તેનો એક હાથ કપાઈ ગયો છે અને એ કપાઈ ગયેલા હાથમાંથી દળદળ લોહીની ધાર વહી રહી છે.
ત્યારે ગાંગી હસતી હસતી બોલી કે હવે અહીંયાથી ચાલી જા, નહીતર તારો બીજો હાથ કાપી નાખતા મને જરાય વાર નહીં લાગે. ત્યારે ડાકણ ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી જાય છે. અને પછી ગાંગી ત્યાંથી એકલી હવે આગળ ચાલી અને તેના મનમાં હજારો વિચારો દોડી રહ્યા છે કે ક્યાં જવું, શું કરવું અને કેવી રીતે મારા બાબાને આઝાદ કરાવવા, એની કાંઈ જ એને ખબર નથી. અને કામરૂ દેશમાં પ્રવેશ ક્યાંથી અને કેવી રીતે કરવો એનું કાંઈ જ્ઞાન ગાંગી પાસે છે નહીં. તેથી તે જંગલમાં ચાલતી ચાલતી જઈ રહી છે અને આમ કરતાં કરતાં સાંજ પડી જાય છે. તેથી તે એક ઝાડ પાસે ટેકો દઈ અને ત્યાં જ સૂતેલી છે. અને અચાનક તેને આ અઘોરી બાબા અને આ દાસીના વચનો યાદ આવે છે કે ગાંગી, અમે જીવીશું ને ત્યાં સુધી તારી સાથે રહીશું અને તને કામરૂ દેશમાં પહોંચાડવાની જવાબદારી મારી, અને જ્યાં સુધી અમે તારી સાથે છીએ ને ત્યાં સુધી અમારો પ્રાણ ના નીકળી જાય ત્યાં સુધી ગાંગી તારો વાળ પણ વાંકો અમે નહીં થવા દઈએ. અને આટલા શબ્દો સાંભળતાની સાથે અડધી રાત્રે ગાંગી જાગી ગઈ અને જાગ્યા પછી એને આવા શબ્દો યાદ આવ્યા પછી તેનાથી રહેવાતું નથી અને તે ચોધાર આંસુડે રડી રહી છે અને તેના રડવાનો અવાજ આ જંગલમાં દૂર દૂર સુધી જઈ રહ્યો છે. ત્યારે ગાંગીનો આવો રડતો અવાજ સાંભળી અને ગાંગીની વારે આજે ફરી પેલો દાનવરાજ અને પેલું બાળક આવે છે અને તેઓ સાંભળી જાય છે કે આ તો ગાંગી રડી રહી છે, માટે જેમ બને એમ જલ્દી એની પાસે અમારે પહોંચવું પડશે. અને આમ એ બાળક અને દાનવરાજ બંને ચાલતા ચાલતા આ ગાંગી જ્યાં રડી રહી છે ત્યાં આવે છે. આવી અને ગાંગીના માથે હાથ મૂકીને દાનવરાજ એટલું કહે છે કે ગાંગી બેટા, કેમ રડે છે? અને આમ રડવા પાછળ જરૂર તારી સાથે કાંઈક ઘટના તો બની જ છે, બોલ બેટા, શું થયું છે? ત્યારે ગાંગી ઊંચી આંખ કરીને જુએ છે તો સામે પેલો દાનવ ઊભો છે અને એની બાજુમાં એનું બાળક ઊભું છે. ત્યારે એ બાળકની આંખમાંથી પણ આંસુડા વહી રહ્યા છે. ત્યારે ગાંગી પોતાના આંસુ લૂછી અને આ બાળકને એટલું કહે છે કે દીકરા, તું કેમ રડે છે? ત્યારે એ બાળક એટલું કહે છે કે ગાંગી, તું રડે છે તો મને પણ રડવું આવે છે, કારણ કે અમે માણસોના હંમેશા માંસ ખાધા છે અને ક્યારેય અમે કોઈ ધર્મના કામ નહોતા કર્યા, પરંતુ જ્યારથી તું અમને મળી ત્યારથી અમને એટલી તો જાણકારી થઈ ગઈ કે કેવા કામ કરવા જોઈએ, કેવા ના કરવા જોઈએ અને કેવો ખોરાક ખાવો જોઈએ અને કેવો ના ખાવો જોઈએ. નહીતર અમને જંગલમાં રહેતા જંગલીઓને શું ખબર કે શું ખાવું ને શું પીવું. ત્યારે ગાંગી કહે છે કે તમને આટલું જ્ઞાન મળ્યું છે એ બદલ ભગવાનનો આભાર માનો કે તમે બચી ગયા.
ત્યાં તો દાનવરાજ કહે છે કે ગાંગી, તું હમણાં જોર જોરથી કેમ રડતી હતી અને અઘોરી બાબા ક્યાં છે અને તારી દાસી ક્યાં છે? ત્યારે ગાંગીની આંખમાં ફરી દળદળ આંસુડા વહેવા લાગ્યા અને તે કહે છે કે હે દાનવ, હવે હું એકલી પડી ગઈ છું અને પેલી કામરૂ દેશની ડાકણોએ મારા ઉપર આક્રમણ કર્યું હતું અને એ આક્રમણ દરમિયાન હું તો બચી ગઈ, પરંતુ મારી દાસી અને જે બાબા કે મને કામરૂ દેશ સુધી પહોંચાડવાના હતા એ બાબાનું પણ અવસાન થઈ ગયું છે અને બંને જણા શહીદ થઈ ગયા છે. હવે હું એકલી બચી છું. ત્યારે દાનવ કહેવા લાગ્યો કે ગાંગી, તને ખોટું ના લાગે તો એક વાત કહું? ત્યારે ગાંગી કહે છે કે હા બોલ. ત્યારે દાનવ કહે છે કે ગાંગી, કામરૂ દેશમાં પહોંચવું ને એ કાંઈ નાની મોટી વાત નથી. અરે ત્યાં પહોંચતા પહોંચતા જેટલા પણ માણસો હોય ને એક એક કરી અને બધાના મોત થઈ જાય છે અને આજે તમારા બે માણસોના મોત તો થઈ ગયા છે અને હવે ગાંગી તું એકલી વધી છે, માટે મારું કહેવું માન અને પાછી ચાલ અને ગાંગી હવે કામરૂ દેશનો મોહ છોડી દે. ત્યારે ગાંગી કહે છે, કામરૂ દેશનો મોહ હું કેવી રીતે છોડું? અરે ત્યાં પહોંચી અને મારે કાંઈ રાજ નથી કરવું, પરંતુ મારા બાબા કે જે મને પ્રાણથી પણ પ્યારા છે તેમને ત્યાં આ ડાકણોએ કેદ કર્યા છે, માટે એમને છોડાવવા માટે મારે કામરૂ દેશમાં જવું છે. ત્યારે આ દાનવ એટલું કહે છે કે ગાંગી, હું તો તારી શું મદદ કરી શકું? હું તો આ પ્રદેશમાં અહીંયા રહું છું અને મારા આ બાળકને સાથે રાખી અને અમે બંને જણા અમારી જિંદગી આરામથી જીવી રહ્યા છીએ, પરંતુ જો તારી જીદ હોય કે તારે કામરૂ દેશમાં જવું જ છે તો હું તને એક માર્ગ દેખાડું છું અને તું ત્યાં ચાલતી ચાલતી પહોંચીશ ને તો ત્યાં તને સહારો મળી જશે અને એ માણસ તને કામરૂ દેશ સુધી જરૂર પહોંચાડી દેશે. ત્યારે ગાંગી કહે છે કે હવે હું કોઈ માણસનો ભોગ લેવા નથી માગતી, કારણ કે આ કામરૂ દેશ જતાં જતાં હું બે માણસોના જીવ તો ગુમાવી ચૂકી છું અને જો હવે હું એકલી નહીં જાઉં અને મારી સાથે જો કોઈ હશે ને તો એનું પણ મોત નિશ્ચિત છે, કારણ કે તેઓ આ કામરૂ દેશની ડાકણો સામે તો ટકી નહીં શકે અને આખરે પોતાનો જીવ ગુમાવી દેશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને દાનવ એટલું કહે છે કે ગાંગી, હું તને જેની વાત કરું છું ને એ કોઈ મનુષ્ય નથી. ત્યારે ગાંગી બોલી કે મનુષ્ય નથી તો પછી એ કોણ છે? ત્યારે આ દાનવ એટલું કહે છે કે ગાંગી, એ એક ઈચ્છાધારી નાગ છે અને અહીંયાથી તું હું જે કહું એ રસ્તે પહોંચીશ ને ત્યાં આગળ જતાં ઈચ્છાધારી નાગનો એક મોટો રાફડો છે અને એમાં એ ઈચ્છાધારી નાગ રહે છે અને એ મારો મિત્ર છે અને ઘણીવાર અમે સાથે નીકળીએ છીએ આ જંગલમાં ફરવા માટે અને તે મનુષ્ય સ્વરૂપે આખા એ જંગલમાં ફરે છે અને તેની શક્તિઓ એક અદ્ભુત છે અને તે પોતાની ઈચ્છા પ્રમાણે તે જો સંકટ હોય તો અદૃશ્ય પણ થઈ શકે છે. માટે ગાંગી, તું એ ઈચ્છાધારી નાગ સાથે ત્યાં પહોંચીશ ને તો એ તને ખૂબ જ ઝડપી અને આરામથી કામરૂ દેશ પહોંચાડવા માટે યોગ્ય છે. ત્યારે ગાંગી કહે છે કે પણ એ મને મદદ શું કામ કરશે અને એ શું મદદ કરે એવા છે ખરા? ત્યારે આ દાનવ એટલું કહે છે કે એ નાગ દેવતા રહ્યા ને એ ખૂબ જ ભોળા અને સમજદાર છે અને દુશ્મનો માટે કાળો કહેર વર્તાવે છે, પરંતુ મહેમાનો અને કોઈ ફસાય તો એને મદદ કરવામાં અડધી રાત્રે પણ તેઓ પાછી પાની નથી કરતા. ત્યારે ગાંગી કહે છે કે તેમના ઉપર કોઈ ખતરો આવશે તો? ત્યારે દાનવ કહે છે કે તેમના ઉપર કોઈ ખતરો ના આવી શકે, કારણ કે તેઓ ઈચ્છાધારી છે, એમની ઈચ્છા પ્રમાણે તેઓ પોતાની જિંદગી જીવી રહ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે તો હે દાનવ, મને એટલું જણાવ કે એ ઈચ્છાધારી નાગ મને ક્યાં મળશે? ત્યારે આ દાનવ કે જે ગાંગીને એનો રસ્તો દેખાડે છે ને કહે છે કે અહીંયાથી સીધે સીધું ચાલી જજે, આગળ જતાં બે મોટા વૃક્ષ આવશે અને વૃક્ષની વચ્ચેથી તું નીકળશે ત્યારે સામે એક મોટું ઘટાદાર ખૂબ વર્ષો જૂનું પીપળનું ઝાડ છે અને તેના નીચે રાફડો છે અને એ રાફડાની પાસે જઈને તું બેસજે. ત્યારે વહેલી સવારે તેમાંથી તેઓ નીકળે છે અને નીકળી અને તારી સાથે વાત પણ કરશે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ગાંગી કહે છે કે તો હે દાનવ, તું મારી સાથે ત્યાં સુધી ચાલ અને તું મને એમની સાથે ઓળખાણ કરાવીને પાછો આવી જજે. ત્યારે દાનવ કહે છે કે હું ત્યાં ના આવી શકું, કારણ કે હું ત્યાં આવું ને તો હું આવી તો જાઉં, પરંતુ પાછી આવવાની કોઈ મારી હિંમત નથી, કારણ કે રસ્તામાં આટલા સુધી પહોંચવામાં પણ મને ઘણી બધી શક્તિઓનો સામનો કરવો પડ્યો છે. માટે ગાંગી, મેં તને જે માર્ગ દેખાડ્યો છે ત્યાં તારે એકલાએ જવું પડશે. ત્યારે ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં, હું જવા માટે તૈયાર છું. અને આમ આટલું કહી અને ગાંગી આ દાનવ પાસેથી વિદાય લે છે અને તે જંગલમાં આગળ આગળ ચાલવા લાગી અને આખી રાત ચાલે છે અને વહેલી સવારે તે પેલા વિશાળ બે ઝાડની પાસે જઈને પહોંચી જાય છે અને ત્યાં પહોંચીને વિચાર કરે છે કે પેલા દાનવે જે કહ્યું હતું એ પ્રમાણે બે ઝાડ આવી ગયા છે. અને પછી બંને ઝાડની વચ્ચેથી ગાંગી આગળ નીકળી ત્યારે થોડુંક જ દૂર ચાલી એની સાથે જ વિશાળ પીપળાનું ઝાડ આવ્યું અને એ પીપળના ઝાડની નીચે ગાંગી જઈને જુએ છે તો ત્યાં એક મોટો નાગનો રાફડો છે અને રાફડાની આજુબાજુ ઘણા બધા નાના મોટા દર છે. ત્યારે ગાંગી ત્યાં જ બેસી જાય છે અને મનમાં વિચાર કરે છે કે નાગદેવતાની રાહ જોવું, કદાચ તેઓ હમણાં નીકળે તો એમની સાથે વાત તો કરું, અને વાત કરતાં જો તેઓ મને સાથ આપવાની હા પાડે તો જ મારે એમને સાથે લેવા છે, અને જો એમની ઈચ્છા ના હોય તો મારે એમને જોરાઈથી નથી લેવા. આમ ગાંગી મનમાં ને મનમાં વિચાર કરી રહી છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.